કરજણ નગરમાં નવગ્રહ શનિદેવ મંદિરે આવતીકાલે મહાશિવરાત્રી પર્વ તહેવારની ભવ્ય ઉજવણી થશે. કરજણ નગરમાં પહેલીવાર દસનામ જૂના અખાડાના સાધુ સંતો તેમજ નાગા સાધુ કરજણ નવા બજાર ખાતે આવેલા નવગ્રહ શનિદેવ મંદિરની પાવન ભૂમિ ઉપર આવતીકાલે શિવરાત્રીના પવિત્ર તહેવાર નિમિત્તે પધારી રહ્યા છે. જેમાં જે જૂનાગઢમાં નાગા સાધુ જે રે રવેડી કરે છે તે રવેડી કરજણમાં સૌ પ્રથમ યોજાવા જઈ રહી છે. રવેડીમાં જલારામનગર આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી, મહંત શ્રી કમલાનંદ ગિરિદસના નામ જૂના અખાડાના સાધુ પોતાના લિંગથી ફોર વ્હીલર ગાડી ખેંચી સનાતન ધર્મના સાધુ પોતાની શક્તિનું પ્રદર્શન કરશે. જે નાગા સાધુ શિવરાત્રીમાં જૂનાગઢમાં જોવા મળે છે તે જ નાગા સાધુ સૌ પ્રથમવાર કરજણનગરમાં આવતીકાલે શિવરાત્રીમાં જોવા મળશે. માટે કરજણનગરના તેમજ આસપાસના ગામડાઓના ભાવિ ભક્તોને નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી કમલાનંદ ગિરીનું ભાવભીનું આમંત્રણ. રિપોર્ટર અનસ પટાલા, કરજણ.